શું મિત્રો, તમે તમારા પગ ઉપર મીઠાઈની અંદર શેમ્પુ નાખીને લગાડી છે? જો નહીં લગાડી તો અમારે વિડીયો જોયા પછી તમે પણ લગાડવા મળશો. તમને આનાથી ઘણા બધા ફાયદા થવાના છે, તમને લાખો અને કરોડો રૂપિયા પણ બચવાના છે. તો સૌથી પહેલાં મિત્રો, તમારે એક ચમચી મીઠું લેવાનું છે. તમે જોઈ શકો છો, આપણે એક ચમચી વાટકીમાં મીઠું લીધું છે અને મીઠું લઈને મિત્રો, તમારે આની અંદર નાળિયેરનું તેલ મિત્રો થોડુંક અમથું આમાં એક ચમચી નાખવાનું છે. તમે વિડીયોમાં જોઈ શકો છો એમ તમારે પણ મિત્રો એક ચમચી મીઠાની અંદર નાળિયેરનું તેલ આમાં નાખવાનું છે. હવે નાળિયેરનું તેલ નાખ્યા પછી મિત્રો, તમારે અડધી આની અંદર શેમ્પુ નાખી દેવાની છે. તમે જોઈ શકો છો મિત્રો, જે આપણે શેમ્પુ વાપરી છે, તમારે પણ મિત્રો શેમ્પુ આમાં એની અંદર અડધી ચમચી જેવી શેમ્પુ નાખી દેવાની છે અને ચમચી વડે મિત્રો તમારે કંઈક શેમ્પૂને કંઈક આવી રીતે હલાવી લેવાનું છે. તમે વિડીયોમાં જોઈ શકો છો એમ તમારે બધું વસ્તુ મિક્સ થાય ત્યાં સુધી હલાવવાનું છે. પછી મિત્રો, તમારે કોલગેટ નાખવાની છે અને કોલગેટ પણ મિત્રો તમારે એક ચમચી જેટલી નાખવાની છે અને વળી પાછી કોલગેટ નાખીને પછી તમારે ચમચી વડે કંઈક આવી રીતે હલાવી નાખવાનું છે. તમે વિડીયોમાં જોઈ શકો છો એમ બધું મિક્સ એકદમ સરખું રીતે મિક્સ થઈ જાય ત્યાં સુધી મિત્રો તમારે કોલગેટ નાખી અને આ બધી વસ્તુને તમારે હલાવતું રહેવાનું છે. હવે મિત્રો, તમારે આની અંદર અડધું ફાડું લીંબુ નાખવાનું છે. તમે વિડીયોમાં જોઈ શકો છો એમ તમારે પણ મિત્રો અડધું ફાડું લીંબુ આમાં કંઈક નીચવી દેવાનું છે. અડધું ફાડું લીસવા પછી મિત્રો તમારે શું કરો મિત્રો, ચમચી વડે મિત્રો તમારે સરખી રીતે કંઈક આવી રીતે બધું મિશ્રણ મિક્સ છે ત્યાં સુધી મિત્રો તમારે લીંબુ નાખીને હલાવી નાખવાનું છે. તમે વિડીયોમાં જોઈ શકો એમ તમારે પણ મિત્રો હલાવી નાખવાનું છે. હવે મિત્રો, આની અંદર એક ચમચી મિત્રો તમારે હળદર નાખવાની છે અને એક ચમચી હળદર નાખી અને વળી પાછું મિત્રો તમારે ચમચી વડે હલાવવાનું છે. પણ મિત્રો ક્યાં સુધી હલાવવાનું છે? 20થી 25 સેકન્ડ સુધી મિત્રો તમારે એક ધારું હલાવતું રહેવાનું છે. પણ મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં તમારું નામ ને તમારા ગામનું નામ તમે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, કારણ કે મેં તમને સ્પેશિયલથી thanks કહી શકી. તો મિત્રો, પાછળના વિડીયોનું thanks છે અમિતભાઈને કટોસણાથી, હરેશભાઈને પાલિતાણાથી, રમેશભાઈને સુરતથી, કાનજીભાઈને જેતપુરથી, કિરણબેનને કડીથી, રાજુભાઈને પાટણથી, રતિબેનને ઉનાથી, મણિબેનને ગોધરાથી, નિશાબેનને ખોપાળાથી, શિલ્પાબેનને અમદાવાદથી, ગોવિંદભાઈને રાજકોટથી, ભરતભાઈને રાજકોટથી, ભારતીબેનને સુરતથી, કાજલબેનને અમદાવાદથી, નીતિનભાઈને હલોલથી, પરિતાબેનને ભાવનગરથી, રિંકુબેનને સુરતથી, સુધીરભાઈને વડોદરાથી, રાયસંગભાઈને જંબુસરથી, ચંપાબેનને જુનાગઢથી, મયુરભાઈને બગોદરાથી, જયેશભાઈને સુરતથી, સુમિતાબેનને નિકોલથી, ગીતાબેનને જસદણથી, ઇન્દુબેનને ઇંગોળગઢથી, નિલેશભાઈને ગારિયાધારથી, શંભુભાઈને ઉમરડાથી, ગોવિંદભાઈને બોટાદ, કિરણબેનને અંજારથી, વિશાલભાઈને ધોરાજીથી, ઉથાબેનને હરિપરથી, તારાબેનને અમદાવાદથી, કલ્પનાબેનને સુરતથી, સીતાબેનને ઉદયપુરથી, નમિતાબેનને સુરતથી, જગદીશભાઈને જસદણથી, જીવરાજભાઈને ગઢડિયાથી, જીતેશભાઈને પાળેજથી, રાજુભાઈને રાજપીપળાથી, નયનાબેનને ઉપલેટાથી, પિન્ટુભાઈને સુરતથી, નીતાબેનને અમદાવાદથી, હંસાબેનને હલોલથી, મનીષાબેનને સુરતથી, કનુભાઈને બોટાદથી, લલિતાબેનને મુંબઈથી, રમેશભાઈને ભુજકાથી, અજયભાઈને મુંબઈથી અને દીપકભાઈને અંકલેશ્વરથી. તો મિત્રો, તમારા પણ કંઈક એવી રીતે વિડીયોમાં નામ આવી શકે છે, એટલે તમારું નામ ને તમારા ગામનું નામ તમે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, તમને એમ થતું છે કે આના વળી પાછા ફાયદો શું છે? આના મિત્રો ફાયદા એવા છે કે મિત્રો, તમે હળદરનું મિત્રો વાળું મિક્સ તમે બનાવ્યું છે, એને મિત્રો તમારા પગ ઉપર લગાડવાથી મિત્રો તમારા પગના મિત્રો કાળા ડાઘા હોય કે પગ મિત્રો કાળા પડી જાય કે શિયાળામાં મિત્રો તમારા પગ વધુ પડતા કાળા પડી જતા હોય, તો મિત્રો તમે આ બધી વસ્તુ લગાડશો તો મિત્રો તમારા બધી વસ્તુ મિત્રો મટી જશે અને મિત્રો તમારા પગ મિત્રો એકદમ ચમકાવા લાગશે. તો વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરીને શેર કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, ફરી પાછો કહું છું કે તમારું નામ ને તમારા ગામનું નામ તમે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, કારણ કે વિડીયોમાં તમારા પણ કંઈક આવી રીતે મિત્રો નામ આવી શકે.